નમસ્કાર ગુજરાત, તાજા અને રાજકારણના લઈને ચિંતાજનક સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હવે સીએમની ધરપકડ અને લાગ્યો મોટો ઝટકો. ચૌદ દિવસ સુધી જેલમાં રહેશે બંધ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજનાથસિંહ પણ થયા દુઃખી. પીએમ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ. પીએમ મોદી ચાર મહિના પછી પ્રથમ વખત મન કી બાત રેડિયો કાર્યક્રમ દ્વારા દેશવાસીઓને સંબોધિત કરી રહ્યા હતા. તેઓ દર મહિનાના છેલ્લા રવિવારે આ રેડિયો પ્રોગ્રામ કરે છે. લોકસભાની ચૂંટણીને કારણે તેઓ કાર્યક્રમ આટલા મહિના સુધી મોકૂફ રાખવામાં આવ્યો હતો, જે આજે અગિયાર વાગે કરવામાં આવ્યો હતો. જેમાં મિત્રો તમને જણાવી દે કે મન કી બાત કાર્યક્રમ અંગેની મોટી વાતો. હું ફરીથી મારા પરિવારની વચ્ચે છું. ચોમાસામાં મન પ્રફુલ્લિત થાય છે. મેં કહ્યું હતું કે હું ચૂંટણી પછી ફરી મળીશ. બે હજાર ચોવીસની ચૂંટણી એ વિશ્વની સૌથી મોટી ચૂંટણી હતી. દરેક વાસીઓને ચૂંટણી માટે અભિનંદન. આદિવાસીઓ આજે હુલ દિવસની ઉજવણી કરે છે. જનતાને બંધારણમાં હવે અતૂટ વિશ્વાસ છે. પીએમએ પ્લાન્ટ ફોર મધર માટે હાકલ કરી છે. હવે પીએમ નરેન્દ્ર મોદીએ ભારતીય ટીમને આપી શુભેચ્છા સંદેશ. પીએમ મોદીએ ભારતીય ટીમને T twenty world cup champion બનવા પર અભિનંદન પાઠવ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે ચેમ્પિયન અમારી ટીમ શાનદાર અંદાજમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ઘરે લાવી. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ તમારા શ્રેષ્ઠ પ્રદર્શન પર ગર્વ અનુભવી રહ્યા છે. તમે રમતના મેદાન પર વર્લ્ડ કપ જીત્યો, પરંતુ તમે ભારતના દરેક ગામ, શેરી અને વિસ્તારમાં દિલ જીતી લીધા છે. તમે એક પણ મેચ હારી નથી. આ કોઈ નાની ઉપલબ્ધિ નથી. હું તમને ખૂબ જ અભિનંદન પાઠવું છું. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ ટીમ ઇન્ડિયાને ફોન કરીને કરી વાતચીત. પીએમ નરેન્દ્ર મોદીએ ટીમ ઇન્ડિયા સાથે ફોન પર વાત કરી અને ટી ટ્વેન્ટી ચેમ્પિયન બનવા બદલ અભિનંદન પાઠવ્યા. પીએમ મોદીએ રોહિત શર્માને તેની શાનદાર કેપ્ટનશીપ માટે અભિનંદન પાઠવ્યા હતા. તો વિરાટ કોહલીની શાનદાર ઇનિંગ અને સૂર્યકુમારનો અશક્ય કેચ અને હાર્દિક પાંડ્યાની છેલ્લી ઓવરની પ્રશંસા કરી. આ સિવાય પીએમ મોદીએ ભારતીય ટીમના કોચ રાહુલ દ્રવિડનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડુમસ બીચ પર સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી દ્વારા દેશના લોકો સાથે મળીને સ્વચ્છ ભારતનો સંકલ્પ શરૂ કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી અમે દર રવિવારે યુવાનોને પ્રેરણા માટે વિવિધ સંસ્થાઓ સાથે સતત કામ કરી રહ્યા છીએ. સમુદ્ર અને નદી કિનારાને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના સંકલ્પને હવે અમે આગળ વધારી રહ્યા છીએ. આગળના મહત્વના સમાચાર. જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ આર્મી ચીફનો ચાર્જ સંભાળ્યો. જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ જનરલ મનોજ પાંડેના સ્થાને રવિવારે નવા આર્મી ચીફ તરીકેનો ચાર્જ સંભાળી લીધો છે. જનરલ ત્રિવેદી ચીન અને પાકિસ્તાનના સરહદ પર વ્યાપક ઓપરેશનલ કુશળતા ધરાવતા સેનાના વાઇસ ચીફના હોદ્દા પર હતા. તેમણે બે હજાર બાવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી ઉત્તરી કમાન્ડના જનરલ ઓફિસ કમાન્ડિંગ ઇન ચીફના પદ સહિત તેમની કારકિર્દીમાં વિવિધ કમાન્ડ અને સ્ટાફની નિમણૂક પણ કરી હતી.
ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શિક્ષણ મંત્રી સાથે કરી મહત્વની બેઠક. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શિક્ષણ મંત્રી સાથે મહત્વની બેઠક કરી હતી. આ બેઠકમાં ઘણા મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળામાં ભરતીને ટૂંક સમયમાં નવું નોટિફિકેશન પ્રસિદ્ધ વહેલી તકે કરવામાં આવે જેની વાતચીત કરવામાં આવી હતી. આગળના દુઃખદ સમાચાર, દેશના રક્ષામંત્રી રાજનાથસિંહે પણ વ્યક્ત કર્યો શોક. ભારતીય સેનાના જવાનો લદ્દાખના દૌલત બેગ ઓલ્ડી વિસ્તારમાં ટેન્ક વડે નદી ક્રોસ કરવાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. આ દરમિયાન નદીનું જળસ્તર અચાનક જ વધી ગયું, જેના કારણે જેસીઓ સહિત પાંચ સેનાના જવાનો નદીમાં વહી ગયા હતા અને શહીદ થયા હતા. તમામ જવાનોના મૃતદેહ મળી આવ્યા છે. રક્ષામંત્રી રાજનાથસિંહે ભારતીય સેનાના જવાનો સાથે થયેલી દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું. હવે મુખ્યમંત્રીને કોર્ટમાંથી લાગ્યો મોટો ઝટકો અને ચૌદ દિવસ સુધી જેલમાં બંધ. કથિત શરાબ કૌભાંડ સાથે જોડાયેલ મની લોન્ડરિંગ કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલને કોર્ટમાંથી મોટો ઝટકો લાગ્યો છે. રાઉઝ એવન્યુ કોર્ટે સીએમ કેજરીવાલને ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સીબીઆઈ અધિકારી શનિવારે રાઉઝ એવન્યુ કોર્ટને લઈને પહોંચ્યા હતા. કોર્ટે સીબીઆઈની માંગ પર વિચાર કરતા સીએમ કેજરીવાલને ન્યાયિક ધરપકડમાં મોકલી દીધા હતા. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર અને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. જીસીએએસ પોર્ટલ અંગે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. યુજી અને પીજીના વિદ્યાર્થીઓના એડમિશન માટે જીસીએએસ પોર્ટલ ત્રીજા અને અંતિમ રાઉન્ડ માટે ખુલ્લું મુકાશે એવો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તારીખ ચારથી છ જુલાઈ સુધી સ્નાતક કક્ષાના અને એકથી ત્રણ જુલાઈ સુધી અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે પોર્ટલ ખુલ્લું મુકાશે. બે રાઉન્ડ અંતર્ગત અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ બેતાલીસ લાખ વિદ્યાર્થીઓએ એડમિશન માટે ઓફર અપાઈ છે.